એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
રામ રામ, સીતારામ, જય માતાજી. ક્યારેક ક્યારેક પરિસ્થિતિ, ઘટનાઓ એવી એવી ઘટતી હોય કે આપણા જે શબ્દો જે છે, આપણે ભલે 24 કલાક ઘણી બધી વાતો કરતા હોય, પણ જ્યારે વાત કરવાનો સમય આવે, અમુક ભાવનાઓ, અમુક લાગણીઓ વ્યક્ત કરવાનો જ્યારે સમય આવે ત્યારે આપણી પાસે શબ્દો જે છે તે ખૂટી જતા હોય છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ કાર્ય કરવા માટે જ્યારે તમે એમ કહેવાય કે પેલું ડગલું ભરતા હોય, પેલું કદમ માંડતા હોય, ત્યારે ઘણા બધા સપનાઓ લઈને માણસ આવતો હોય. મારી ચેનલથી આપ બધાય પરિચિત છો, મારા કામથી આપ સૌ પરિચિત છો. લક્ષ્ય એક જ હતું કે આ સમાજમાં, સમાજ માટે અગર તો આ પૃથ્વીના કોઈ પણ જીવ માટે કોઈ પણ માણસ કાંઈ પણ કરે છે, પોતાનું એમ કહેવાય કે લોહીનું પાણી અને હાડકાનું ખાતર કરી અને માણસ સમાજ માટે કાંઈ કરતો હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજ એની ઉપેક્ષા કરતો હોય, ક્યાંક ને ક્યાંક એને જે મળવી જોઈએ, એની જે કદર થવી જોઈએ તે કદર ના થતી હોય. જે માણસ કામ કરે છે તે કદરની પરવા પણ નથી કરતો, પરંતુ આપણી જે ક્યાંક ફરજ હોય તે ફરજ હું અને તમે ચૂકી જતા હોય. આવા જ એક વિચાર સાથે, આવા જ એક ખૂબ બધા મનોમંથન બાદ એક એવું રમેશભાઈ, એક એવા એવા કામ તરફ અમે આગળ વધીએ છીએ કે સારા લોકોને, સમાજ માટે કાંઈ કરતા લોકોને એક વખત સમાજ સુધી લઈ જવા છે બાપુ, એવી ઈચ્છા સાથે કે કાંઈક એ જે શ્રેયના તેઓ હકદાર છે તે શ્રેય તેમને અપાવવો છે. ઘણા બધા પ્રતિકૂળ સંજોગો, ઘણું બધું ઠોકરો, ઘણું બધું સંઘર્ષ બાદ આપ સૌ લોકોએ ખૂબ બધો પ્રેમ આપ્યો છે. અત્યારે હું જો યાદી કરવા બેસું તો એના માટે આખો દી પણ ઓછો પડે, પરંતુ જેના દ્વારા આ સમાજમાં અમારું કંઈક નામ થયું છે. જ્યારે શરૂઆતમાં એમ કહેવાય કે ક્યાંય કોઈને મળવું હોય તો ઘણા લોકો એવો સવાલ કરે કે ચેનલ છે, કેટલા સબસ્ક્રાઈબરો છે, કેટલા વ્યુઅર્સ આવે છે, કેટલા વર્ષથી કામ કરો છો, એવા ઘણા બધા સવાલો થાય. પરંતુ સૌથી એક ખાસ વ્યક્તિ એવા કે અમે એમને જઈને મળીએ છીએ કે અમારે તમારો ઇન્ટરવ્યૂ કરવો છે, તમને મળવું છે. પોરબંદરમાં ખૂબ સરસ મજાનું કામ. એટલે આપણે કહેવત એવી છે રમેશભાઈ કે આજે માણસ એક ટાઈમના ભોજન માટે જ્યાં ત્યાં રઝળતો હોય છે, બે હાથ ફેલાવી જ્યાં ત્યાં ભીખ માગતો હોય છે કે જમવાનો આપો, અગર તો પૈસા આપો, કપડાં આપો, પરંતુ ભૂખિયાને ગોતતું હોય એવી જગ્યાઓ પેલી જગ્યા છે કે જે જગ્યા ઉપર હું બેઠો છું અત્યારે પોરબંદરમાં જી શ્રી ભગવતી અન્નક્ષેત્ર અને પૂજ્ય બાપુ કે જેમણે રામે દીધો છે રૂડો રોટલો, આ શબ્દ જ્યારે આપણા આ ગીત આપણા કાને અથડાય એટલે આપણે સમજી જવાનું કે ભગવતી અન્નક્ષેત્રનું હરતું ફરતું જે અન્નક્ષેત્ર છે તે પોરબંદરમાં નીકળે છે.
હા, પેલી હા
અને અમુક લોકો એવા છે જે વિકલાંગ છે, જે વૃદ્ધ છે, જે જમવા માટે કદાચ ગામમાં ક્યાંય અન્નક્ષેત્ર ચાલતા હોય ત્યાં પહોંચી ના શકતા હોય, તો બાપુએ એક એવો વિચાર કર્યો કે એને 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 શોધવા છે, એના સુધી ભોજન પહોંચાડવું છે.
હા, મેં ન જોઈ શકતા. બરોબર.
ખૂબ સરસ મજાનું કામ. અને સૌથી પહેલાં મારી ચેનલમાં જો હું સૌથી વધારે પ્રભાવિત થયો હોય આ કાર્યથી થયો, એમાં બાપુનો ભેટો થાય છે, એમનો પ્રેમાળ મમતાળો હાથ અમારા માથે મુકાય છે ને ત્યારથી જ અમારું જે કામ કરવાની જે રીત છે, ભગવાનની અમારા ઉપર જે કૃપા છે તે આખી બદલી જાય છે.
હા હા હા
અને સદભાગ્ય એ છે કે આમ તો અમારા ગુરુ જન્મથી હોય જ, ગોરખનાથ અમે ઓડેદરા એટલે હોય જ છે, પરંતુ જે રાહ સીંધનાર જે છે તે ગુરુ તરીકે એમના શિષ્ય તરીકે મને સ્થાન આપ્યું છે.
હા, આપણે હા છે.
એમનો પણ આજે જેટલો આભાર માનું, અગર તો જે કૃતજ્ઞતા વ્યક્ત કરું તે ઓછી થાય છે. હારે હારે તમે પાછળ જોવો છો, ગુરુએ રસ્તો બતાવ્યો હોય તો આ પૃથ્વી ઉપર જન્મ દેનારા જે મારા મા બાપ છે કે જેણે મને કંઈક પણ સાચા ખોટા કાલાવાલા કરતાં કંઈક પણ હું શીખ્યો છું, કંઈક પણ જ્યારે ઓલું કહેવાય ને કે મારી તોતડી ભાષા જે સમજી અને મને દીકરા તરીકે આ દુનિયામાં, આ સમાજમાં કઈ રીતના વર્તવું, કઈ રીતના આગળ વધવું, એમાં જેનો સિંહ ફાળો છે, તો એના પ્રત્યેની પણ કૃતજ્ઞતા જે છે તે આપણે કહેવાય કે આપણે કદાચ આપણા ચામડાના મોજડી કરીને પહેરાવીએ તોય જેના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત ના થાય.
જન્મ દેનાર જનેતા. હા, એ હા હા હા, એના પુણ્ય હોય ત્યારે જ અમીરભાઈ આ રસ્તો તમને મળ્યો હોય.
એના બિલકુલ બિલકુલ.
હે
અને હંમેશાને માટે જે જે લોકોએ મને કાંઈક પણ આમાં કાંઈ મને મળ્યું છે ને, એ લોકો એક જ વાત કરે છે કે તારા બાપ દાદાના પુણ્ય છે, તારા માવતરના કાંઈક પુણ્ય છે, એના સદભાગ્ય છે.
હા, બાપ દાદા. હા, એ
અને ફાઇનલી 200-200 500-500 કિલોમીટરના પ્રવાસો, ધૂળ, તડકા, તાપ, ટાઢ, અને એ પણ એવી બધી અમારી કેપેસિટી નથી કે અમે ફોર વ્હીલરો લઈને ફરી શકીએ ઉઠીને. અમે મોટરસાઇકલ લઈને, બાઇક લઈને, અત્યારે જ કેમેરાની પાછળ મારો જીવ કહું તો જીવ કહેવાય, આ કોઈ સારું લગાડવા માટેના શબ્દો નથી, પરંતુ 4-4 વર્ષથી આ જે એને હું બતાવીશ બધા એને, આમ તો એ બધા એને મળી ગયા છે, પરંતુ મારા કેમેરામેન તરીકે, મારા ભાઈ તરીકે, મારું જે કંઈ કયો હોય, જે કંઈ કયો હોય, સાથ સહકાર આપ્યો છે, મારી હારે દોડાદોડી કરી છે, એનો પણ એટલો જ આભાર.
સાથી મિત્ર, સાથી મિત્ર. હા હા
મા કુળદેવી, મા સિકોતેર, મા ગાત્રાળ, હગા વાલા મિત્રો, સર્કલ, સંબંધો બધાયનો આપણે ખૂબ ખૂબ આભાર પણ માનશું. અને આપણે એવું આ જ્યારે હાથમાં આવે ને ત્યારે એક વખત તો એમ થઈ કે
હા, આપણે પુતિમાને યાદ કરીએ અમીરભાઈ.
બિલકુલ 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 મારા ફોઈ થાય.
પુતિમા તમારા માસી ફોઈ થાય ને આપણી ભાષામાં? ફોઈ, હા, ફોઈ, હા હા, પુતિમાને બહુ,
હા હા, અમારા ઉતિયાઈમાં દેગામથી એના પણ ખરેખર મારા થોડાક એવા કિસ્મત કે હું એને મારા ઘરે સુધી ના પહોંચાડી ગયો.
હા હા હા
હું એના ઘરે એના જ્યારે હયાત હતા ત્યારે એમની પાસે ગયો હતો કે અમારે બ્રાહ્મણોને જમણવાર હતો કે મારી તમારે આવવાનું છે, એમણે હા પાડ્યું.
હા હા હા, હમ,
બીજા દિવસે મારે તેડવા જવાનું હતું, સાંજે એમની તબિયત થોડીક લથડી, એટલે હું એવું સમજુ કે મારા બેડ લક થોડાક આ તો કે હું
લથડી ના, એને અમે દ્રષ્ટિ તમારી માથે છે જ કાયમી.
બિલકુલ. અને દરેકે દરેક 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 જેટલા દેવી દેવતાઓ, કારણ કે એક એવું છે કે તમે કોઈ પણ સારા રસ્તે હાલો ને એટલે ઓટોમેટિક પૂરી કાયનાત તમને મદદ કરે, પૂરી સૃષ્ટિ જે છે ને એ તમને ક્યાંક ને ક્યાંક ઓલું કરે. પરંતુ વાતો કરીશ તો સાંજે ઓછી પડે, બરાબર? કારણ કે વાતો એ અમારો આપણો વિષય છે. અને હવે જેની આતુરતાપૂર્વક હું તો રાહ જોઈ રહ્યો છું, પણ જે મને દિલથી ચાહે છે, જે મને દિલથી, જેને કોઈએ મને દીકરા તરીકે પ્રેમ કર્યો છે, કોઈએ ભાઈ તરીકે પ્રેમ કર્યો છે, કોઈએ મિત્ર તરીકે, કોઈએ શિષ્ય તરીકે, જેણે મને સાથ સહકાર આપ્યો છે. જો આપ હજી મને બહુ ખબર નથી, પણ એક છે કે મારા માણસ એવું વિચારતો હોય બાપુ કે મારું સપનું હતું, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, પરંતુ મારું તો કોઈ સપનું જ નથી. જે મેં કદાચ આપણે ધાર્યું હોય ને કે આમાં કામ કરીશ તો મને 1000, 2000, 5000 સબસ્ક્રાઈબર થશે ને 5 માણસ ઓળખશે, એની જગ્યાએ હું લાખોમાં પહોંચ્યો છું.
બાય બાય.
અને આપ સૌના આશીર્વાદથી પોરબંદરમાં પણ એક 10 ચોપડી નાપાસ વ્યક્તિ એને મુખ્યમંત્રી મળવા બોલાવે છે, એને આપણા ધારાસભ્યો મળવા બોલાવે છે, એના મોટા મોટા આગેવાનો પણ આપણને પ્રેમ કરે છે, આપણને રિસ્પેક્ટ આવે છે.
ભાઈશ્રીના શિષ્ય કાલે યાદ કરતા મનીષભાઈ.
જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ. અને એ જ ભગવાનની માતાજીની કૃપા છે. અને ખાસ હજી એક વખત, આમ તો આપ બધે પરિચિત છો, પારે આરે મા લીરબાઈ, એને યાદ કરવાનું ક્યારેય ના આપણે ચૂકીએ કે પોરબંદરની અંદર મને એક એવી જગ્યાએ મારા જે શુભચિંતકો છે એમ કહીશ, આપણે કોઈનું નામ નહીં લઈએ, એની મને એવી જગ્યાએ બેસાડી દીધો છે કે મા લીરબાઈના સાનિધ્યમાં મા લીરબાઈની મૂર્તિઓ ઘરે ઘરે પહોંચાડવાનું મને સદભાગ્ય મળ્યું છે. અનેક દેવી દેવતાઓનું એમના પૂજા થાય એ રીતના પહોંચાડવા માટેનો હું સદભાગી થયો છું. પરંતુ ખાસ પોરબંદરમાં નહીં, પણ હું આખા વિશ્વનું કહીશ કે જે મૂર્તિઓ અમે જે મૂર્તિઓ ઘરે ઘરે પહોંચાડીએ છીએ, ધારો કે તમે કોઈ મૂર્તિ બનાવો તો એમાં એવું હોય કે ભાઈ આ મૂર્તિ 25,000, 20,000, 15,000ની બનતી હોય તો એ તમને કારીગર બનાવીને આપે, પછી તમને ગમે તમારા હૃદય મનમાં કેવું છે એ તમને ખબર નથી, પરંતુ એ બની ગયા પછી તમારે એનું 25,000 પેમેન્ટ કરવાનું રહ્યું.
હમ. હા હા, કરવાનું ને આ તૈયાર મળે ઓલું.
તમને અમે જે રિસ્ક હતું એ અમે લઈ લીધું છે.
હા,
હવે માણસને અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પહેરવેશ, જેવું ગમે એવું અમે એને 25 પ્રકારની મૂર્તિઓ અમે એને સુધી પહોંચાડીએ છીએ. એના માટે પણ મા લીરબાઈની અને જેનો મારા ઉપર હાથ છે એ સમજી જાહે, એની ખૂબ ખૂબ કૃપા છે. ને હવે વધારે વાતો નથી કરવી, પણ
ફાઇલ કરી દે.
હૈયું હૈયું ભરાય છે. એક ભાવ ભાવ છે, ભાવ છે માં લીરબાઈ.
સારી બુદ્ધિ દે, પૈસો તો આજ છે ને કાલે નથી બધી. એક જ ચાલુ વર્ષમાં કરી.
બટન રમેશભાઈ આપણા બધા જે સોશિયલ મીડિયા સંકળાયેલા વ્યક્તિઓ છે, ખૂબ બધા લોકોને આપે છે, ખૂબ બધા લોકો એમાં સફળતા મેળવે છે અને આપણા શુભકામનાઓ જે છે તે હંમેશા એમની હારે હોય.
હા હા, દરેક સમાજ. હા હા હા
પરંતુ કયા રસ્તાથી બટન મેળવવું ને એ મહત્ત્વની વાત હોય છે.
હા, મહત્વનું છે કે આપણો સમય સદુ પૈસો પણ જે કંઈ આપણે યથાશક્તિ જે મળે આપણા મહેનતાણા પ્રમાણે મળતા હોય, પણ હારે રસ્તેથી મળે, હારે રસ્તેથી મળે.
જી બસ, જી બિલકુલ. મેન વસ્તુ એ છે કે તો હવે આ બટન મારા મમ્મી પપ્પાના હાથે, મારા મા બાપના હાથે જ આપણે એ બટનનું ઉદ્ઘાટન કરશું અને ઓપન કરશું આપણે ખરેખર.
બોલો લીરબાઈ માત કી જય, સોનલ માત કી જય, માત કી ગંગેશ્વર મહાદેવની જય, વાછરા દાદાની જય.
અહીંથી ખુલશે. જય જય જય. આ કાઢો
આ કાઢી લે છે કાઢે.
આ રીતે. આપણે કોઈ દી ખોલ્યું નથી ને આ બટન.
આમાં અમીરભાઈ તમને છે ને દરેક સમાજનું અને દરેક દેવી દેવતાના આશીર્વાદ છે તમને.
જો બિલકુલ બિલકુલ. અને
બોલે લીરબાઈ.
ફરી એક વખત બધા એનો ખૂબ ખૂબ દિલથી આભાર.
એ આ જોવાનું.
અને જેના આશીર્વાદથી હું કાંઈક છું, હું કાંઈક બન્યો છું, હું કાંઈક આ પૃથ્વી ઉપર પહેલાં તો મારું સર્જન જ, અવતરણ જ જેના દ્વારા થયું હે, એનાથી વિશેષ બીજી ખુશી ના હોય. તો બાપુ, તો ત્યારબાદ ગુરુ તરીકે જેનું સ્થાન છે.
દ્વારકાધીશ કી જય, લીરબાઈ માત સત્ય સનાતન
માત કી જય, ધર્મ કી
अपने आप माता पिता सर्वशक्तिमान બાપુની જય, પુતિયાય
માત કી જય.
હરિ ઓમ.
ના પાર્વતી પતે હર હર મહાદેવ. બાપુ અમારે આપો તા.
શાંતકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. વટस्य પત્રस्य પુટૈશાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ.
હવે મને બાપુ, બાપુ પાછો ગોલ્ડન લઈને આવે.
આ માં દ્વારકાધીશ, સતિયાઈમાં, પુતિયાઈમાં, લીરબાઈ માતાજી, બધાય ભગવાન દેવ દેવતાઓ અમીરભાઈના જે કાર્યને ખૂબ સાથ સહકાર લોકોએ આપ્યો છે, દેવ કૃપા રહી છે અને વધુને વધુ આ ક્ષેત્રમાં વિકાસ કરતા રહે અને વધુને વધુ લોકો સુધી પહોંચતા રહે એવા માં લીરબાઈ માના ચરણે અમારી અરજ છે. બોલી લીરબાઈ
માત કી જય.
રેડી.
એને પાય કુનાદમ માઈ આકે ઉયા ગયા દીને યાદ ક્યાં અમે આવ્યા કામયા તાય એટલે કતો યા માયા પે મનો એ પછી ઊભી જોયા કઈ માઈ આકે ઉયા ગયા દીને યાદ ક્યાં અમે આવ્યા કામયા તાય.
વાહ વાહ, રાહુલભાઈ ને તાળીઓના ગડગડાટથી વધાવ્યું. છોકરો બધો તાળીઓ વાળો. હાલો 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 હાલે, આ તારું ઇનામ. હા.
જાય આવી વાછરા બા મુંજા માડી જાય આવી બેનડી બોલાવે વીરા વેલો આવજે સોલંકી. એવી બેનડી બોલાવે વીરા વેલો આવજે સોલંકી. અતર કાને ગાયું ને લઈ જાય, ગાયુંની વારે વીરા વેલો આવજે સોલંકી.
બેઠા રણછોડરાય ઊભા છે નવલખ તારલાની
my દ્વારિકામાં બેઠા રણછોડરાય.
તારા સમદરિયાની પાર
દ્વારિકામાં બેઠા રણછોડરાય.
તારા
દરિયાની પાર દ્વારિકામાં બેઠા રણછોડરાય.
ગાયુમાં જોઉં તો ગાયુમાં ઊભા,
ગાયોમાં જોઉં તો ગાયોમાં ઊભા.
વાસરુમાં જોઉં તો વાસરુમાં ઊભા,
વાસરુમાં જોવ તો વાસરુમાં ઊભા.
વાસરુમાં જોઉં તો વાસરુમાં ઊભા,
વાસરુમાં જોઉં તો વાસરુમાં ઊભા.
ઊભા છે વારિયાને સાથ દ્વારિકામાં બેઠા રણછોડરાય.